શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમનો તહેવાર છે. આજે વહેલી સવારથી શીતળા માતાજીના દર્શન કરવા માટે ભક્તો વહેલી સવારથી જ લાઈન લગાવી હતી. આજે શીતળા સાતમનો તહેવાર હોવાથી સમગ્ર ઉત્તર gujarat સહિત સાબરકાંઠા જિલ્લામાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. રાંધણ છઠના દિવસે અવનવી રસોઈ બનાવેલી હોય તે આજે શીતળા સાતમના દિવસે વહેલી સવારે ઠંડા પાણીથી સ્નાન કરી માતાજીના દર્શન કરી ઠંડુ ખાવાનો મહિમા છે. સાથે નાના બાળકોને કંકુથી રોડવામાં આવે છે એટલે બાળક બીમારીથી દૂર રહે છે તેવું પુરાણોમાં કહ્યું. અંબાજી રોડ પર ખેતરમાં આવેલા શીતળા માતાના મંદિર પર શિખર પર ઠાકોર પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. વર્ષોથી ખેતરમાંથી મંદિર સુધી જવાતું, પણ હવે ખેતર માલિક દ્વારા શોપિંગ સેન્ટર બનાવેલો છે. સાથે ભક્તોને આસ્થાની ઠેસ ના પહોંચે તે માટે હાઈવે રોડથી શોપિંગ સેન્ટરની બાજુમાં જ મંદિર સુધી આરસીસી રોડ બનાવી આમ જનતાના આશીર્વાદ મેળવ્યા. ખેડબ્રહ્મા તાલુકામાં મંદિર મોટું હોવાથી ભક્તો માતાજીના દર્શન માટે આવ્યા છે. વહેલી તકે વરસાદનું આગમન થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી છે. શીતળા માતાજીના મંદિરના નવીન કામ માટે હાલ કાર્યરત વ્યવસ્થાપક સમિતિના દિગ્વિજયસિંહ રાઠોડ, નટવરભાઈ પટેલ, હરેશ રામે, ભીખાભાઈ પટેલ સહિત અન્ય ભક્તો મંદિરના વિકાસ માટે મહેનત કરી રહ્યા. ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.